માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે, Jatu Thakor vlogમાં. અને હવે આપણે જઈશું, આપણે અમારી ગામની ગળીઓ બતાવશું અને રસ્તા કેવા છે પણ તમે બ્લોગમાં જોડાયા રહેજો. ચલીએ, આપણે હવે જઈશું. હવે આપણે હેડ્યા છે આપણા ગામમાં રસ્તા બતાવવા. તમે બ્લોગમાં જોડાયા રહેજો અને નવા હો તો સબસ્ક્રાઈબર અને લાઈક અને શેર અને તમારા ગ્રુપમાં શેર કરાવો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરાવો, એટલી વિનંતી મારી છે. અને ચલો હવે મારી સાથે. હું ફાઇનલ રોડમાંથી આવી ગયા છું, તમે જોઈ શકો છો. અને આપણે હવે જઈશું ગામમાં. ચલો હવે આપણે ગામમાં જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ગામનો રોડ છે. તમને વિડીયો કેવો લાગે, સારો તો લાઈક કરજો. મિત્રો, આ છે અમારા ગામનો લહેરનો વળાકો અને તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આવી ગયા છીએ જોગણીમાના મંદિરે અને જિલ્લા જોગમાનું મંદિર છે અને મકાતી જિલ્લો. ચલો હવે મારી સાથે અને કોરી મકાતી હું બતાવું તો મને.
આ મારો બનાસકાંઠો,
મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર અને લાઈક કરી લેના અને ગ્રુપમાં તમારે અને શેર કરી લેના અને લાઈક અને અમારો વિડીયો તમને મળતા રહેશે. અને જય જય ભારત, જય માતા.